નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા માનવ મૃત્યુ સહાય ચૂકવાઈ. વીજળી પડવાથી ગમાર કિરણભાઈ રાયસાભાઈનું મૃત્યુ પામતા વહીવટી તંત્ર પરિવારજનોની મદદે આવ્યું. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના સાલેરા ગામના ગમાર કિરણભાઈ રાયસાભાઈનું વરસાદના કારણે વીજળી પડતા અકસ્માતે મૃત્યુ થયું હતું, જેની વહીવટી તંત્ર દ્વારા તરત નોંધ લેવાઈ અને તેમના પરિવારને માનવ મૃત્યુ સહાય યોજનાનો લાભ આપી તેમના પરિવારને રૂપિયા 4 લાખની સહાય ચૂકવવામાં આવી હતી. આ અકસ્માતની જાણ થતાં જ ગામના તલાટી કમ મંત્રી પરેશભાઈ તડવીએ તેમજ તાલુકા વિકાસ અધિકારીએ ઘટના સ્થળે પહોંચી પંચનામા સહિતની વહીવટી કામગીરી કરી હતી. પરિવારજનોની આર્થિક સ્થિતિને જોતા વહીવટી તંત્ર દ્વારા બને તેટલી ઝડપી સહાય પરિવારને પહોંચાડવા માટે ભારે જહેમત લીધી હતી. સરકાર દરેક મુશ્કેલીઓમાં નાગરિકોની સાથે છે તેનો નક્કર પુરાવો આપતા માત્ર ગણતરીના દિવસોમાં મૃતક ગમાર કિરણભાઈને સ્ટેટ ડિઝાસ્ટર રિલીફ ફંડ દ્વારા રૂપિયા 4 લાખની સહાયનો ચેક વડાલી મામલતદાર TN ચૌધરીના હસ્તે અર્પણ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે થુરાવાસ ગામના અને માર્કેટયાર્ડ અને સહકારી જીનના ચેરમેન વિજયભાઈ પટેલ તથા મામલતદાર કચેરીના નાગરભાઈ અને મૃતકના પરિવારજનો હાજર રહ્યા હતા. આ સહાય મળતા મૃતક ગમાર કિરણભાઈના પરિવારજનોએ રાજ્ય સરકાર અને વહીવટી તંત્રનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. મૃતક અને તેમનો પરિવાર વડાલી તાલુકાના થુરાવાસ ગામે પટેલ વિજયભાઈ માધાભાઈને ત્યાં શ્રમિક હતા. થુરાવાસ ગામે વિજયભાઈ પટેલના ખેતરમાં વરસાદ સાથે અચાનક વીજળી પડતા ગમાર કિરણભાઈને સારવાર અર્થે હોસ્પિટલ લવાયા હતા અને તેમનું ત્યાં અવસાન થયું હતું. ત્યારે માર્કેટયાર્ડના ચેરમેન અને થુરાવાસ ગામના વિજયભાઈ પટેલ આ મૃતક પરિવારની પડખે ઊભા રહી જરૂરી કાગળો ભેગા કરી વડાલી વહીવટી તંત્રના સહયોગથી આજે તેમને 4 લાખ રૂપિયાની સહાય મૃતકના પરિવારજનોને અર્પણ કરાઈ હતી. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.